અમદાવાદની કિડની હોસ્પિટલમાં અહીંયા આવેલ ઉમેદવારોએ વિરોધ કર્યો. આઈકેડી હોસ્પિટલમાં ભરતી ન થતા વિવાદ સર્જાયો છે. તેવામાં કેટલાક ઉમેદવારો વિરોધ કરવા પહોંચ્યા. 1.5 વર્ષથી ઉમેદવાર નોકરી માટે વલખા મારી રહ્યા છે. સમયસર ભરતી ન કરતા વિરોધ કરાયો. કિડની હોસ્પિટલમાં ભરતી ન થતા ઉમેદવારોએ ઉગ્ર વિરોધ કર્યો. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ આવ્યા ઉમેદવારોના સમર્થનમાં. 31 કેડરની ભરતીમાં ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયા છે. 650 ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા. જો કે હજુ સુધી ભરતી ન થતા ઉમેદવારો કિડની હોસ્પિટલ પહોંચ્યા અને વિરોધ કર્યો હતો.
1.5 વર્ષ પહેલા આઈકેડી હોસ્પિટલમાં 1100 જેટલી જે ભરતી છે તે બહાર પાડવામાં આવી હતી અને તેમાં અનેક યુવાનોએ અને વિદ્યાર્થીઓએ જે પરીક્ષા છે તે આપી હતી, પરંતુ પરીક્ષા પાસ કર્યાના 2 વર્ષ થઈ ગયા છે અને 2 વર્ષ બાદ પણ તેમને રોજગાર નથી મળ્યો. આપણી સાથે યુવા નેતા છે, આપણે તેમની સાથે વાત કરીશું. યુવરાજભાઈ, શું કહેશો, ખાસ કરીને આજે 1100 જેટલા લોકો છે રોજગારી માટેની સરકારી પરીક્ષા આપી, પરંતુ સરકારી રોજગારીના નામે મીંડું છે, રોજગારી નથી મળી રહી, 2 વર્ષ પરીક્ષા પાસ કર્યા હોવા છતાં, શું કહેશો?
જે અત્યારે કહી શકાય કિડની હોસ્પિટલ દ્વારા જે જગ્યાઓ બહાર પાડવામાં આવી હતી એ જગ્યાઓની જ્યારે ભરતી કરવાની વાત આવે છે ત્યારે એ દાદાગીરી કરી રહ્યા છે. વિદ્યાર્થીઓને અંદર પ્રવેશ કરવા દેવામાં નથી આવતો અને ઉમેદવારો અહીંયા પોતાની માંગણી, પોતાની લાગણીને વ્યક્ત કરવા માટે આવે છે તો એને ધમકી આપવામાં આવે છે કે તમારી ભરતી અમે કેન્સલ પણ કરી નાખી. ભાઈ, કઈ હોદ્દાની રૂએ તમે વાત કરો છો? શા માટે ભાઈ ભરતી તમે કેન્સલ કરી શકો? તમે જે જગ્યાઓ બહાર પાડી છે, જેટલી વેકેન્સીઓ બહાર પાડી છે એ વેકેન્સીઓની તમે કહી શકાય કે ભરતી તો પૂરી કરતા નથી. એના માટેનું જે મહેકમ હોય, જે રોસ્ટર હોય, જેના માટેની ગ્રાન્ટ ફળવા એ તમામ તમે બધું લઈ લો છો અને જ્યારે કાયમી રોજગારી આપવાની વાત કરવામાં આવે ત્યારે તમારે દરેક વખતે ધાંધલીઓ કરવામાં આવે છે. છેલ્લા 2 વર્ષથી આ વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, એ એને નથી દેખાતું. એવું કહેવામાં કે તમે મીડિયાને લઈને અંદર આવશો કે મીડિયા સમક્ષ તમે તમારી વાત મૂકશો તો અમે આ ભરતી કેન્સલ કરી નાખશું. એટલે આ તાનાશાહી છે, આ સરમુખત્યારશાહી છે અને જરા પણ આને ચલાવી લેવામાં આવે. અમારે તાત્કાલિક ધોરણે જવાબ જોઈએ છે કે આ ભરતી જે અત્યારે જાહેર કરવામાં આવી છે એ કયા સમયગાળાની અંદર પૂરી કરવામાં આવશે. અમને આની ટાઈમલાઈન આપી દેવામાં આવે. અમે કોઈ કહી શકાય કે આંદોલન કરવા માંગતા નથી, પરંતુ ના છૂટકે જો અમને ઉમેદવારમાંથી આંદોલનકારી બનાવવા ઉપર આ આઈકેડીઆરસીએ મજબૂર કર્યા તો એના માટેની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે. અહીંયા બેસીને અમારા ધરણા પ્રદર્શન, આંદોલન જે પણ દેખાવો કરવા પડે એની પણ અમારી તૈયારી છે.
બિલકુલથી, એટલે કે જે નેતા છે યુવરાજસિંહ, યુવા નેતા, તે આવી પહોંચ્યા છે અને તમામ વિદ્યાર્થીઓના સપોર્ટમાં જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી આ જ પ્રકારની પરિસ્થિતિ યુવાનો કરી રહ્યા છે, રોજગારી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે યુવરાજસિંહ દ્વારા પણ સરકાર દ્વારા રોજગારીની મોટી મોટી વાતો કરવામાં આવતી હોય છે, પરંતુ રોજગારી ક્યાં છે તે સૌથી મોટો સવાલ સામે આવી રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી, એટલે કે અંદાજે 2 વર્ષ પહેલા તમામ જે લોકો છે તેમને સિવિલ હોસ્પિટલમાં જે ભરતી બહાર પાડી હતી તેની પરીક્ષા તેમને પાસ કરી છે, પરંતુ સરકાર દ્વારા કે પછી હોસ્પિટલ પ્રશાસન દ્વારા કોઈ પ્રકારનો જવાબ આવી નથી રહ્યો, જેના કારણે હડતાલ ઉપર બેસવાનો આ તમામ વિદ્યાર્થીઓનો વારો આવ્યો છે. છેલ્લા ઘણા સમયથી અનેક રજૂઆતો કરી, પરંતુ તેમને સચોટ જવાબ પણ નથી મળ્યો. આપણે સીધા જ તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ નિધિ પાટણકર.
નીતિબેન, શું કહેશો, શું રજૂઆત છે હોસ્પિટલ દ્વારા અને સરકાર દ્વારા શું જવાબ આપવામાં આવી રહ્યો છે?
પહેલાં તો અમારી આઈકેડીઆરએસની વિવિધ કેડરની 31 ભરતીઓ પડી છે. હું સ્ટાફ નર્સમાં છું. અમારી 650 ભરતીઓ પડી છે. એમાંથી પહેલાં તો એપ્રિલ 2023એ જ્યારે આની ભરતી પડી છે, મે મહિના સુધીમાં એના ફોર્મ ભરાયા. પહેલાં એક્ઝામ લેવાની હતી ઓક્ટોબરમાં, જે પોસ્ટપોન્ડ કરી અને એના ઘણા સમય પછી 17 ડિસેમ્બરે એક્ઝામ લેવામાં આવી, જેનું રિઝલ્ટ 5 જૂન 2024એ આવ્યું. એના પછી જુલાઈની અંદર એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા છે. હજુ સુધી એની આગળ કોઈ પ્રોસેસ છે નહીં. અમારા તરફથી ઘણા જેવા વિદ્યાર્થીઓએ અહીંયા જ્યારે રજૂઆત કરી ત્યારે એવું કહેવામાં આવે છે કે 2-3 દિવસની અંદર કે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને પછી એના ઓર્ડર આપવામાં આવશે. છેલ્લા મહિનાથી દર અઠવાડિયે આ રીતની પ્રોસેસ ચાલે છે. બધા સેમ જવાબ આવે છે. અમે આરોગ્ય મંત્રી ઋષિકેશ સર સાથે બી વાત કરી છે. એમનો બી એવું કહે છે કે એનું સંસ્થાનું છે, સંસ્થા એવું કહે છે કે ગૌણ સેવાનું છે, કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. અને પહેલાં તો કે અહીંયા જ્યારે અમે પૂછીએ છીએ 650, ત્યારે એવું કહે છે કે અમે 200 બી લઈએ જે રીતે અમારી જરૂરિયાત. એવું નથી કે અમે 650, અહીંયા કેટલા વિદ્યાર્થીઓ છે જે લોકો જોબ છોડીને આવ્યા છે, કેટલા લોકોએ રિઝાઇન મૂકી દીધું છે. બધા ગુજરાતના ઘણા બધા અલગ અલગ જગ્યાએથી આવ્યા છે, જ્યાં કોઈને કોઈ નિરાકરણ મળતું નથી. અમે અહીંયા એ વિચારીને આવ્યા છે કે અમને કોઈ જવાબ મળશે. હંમેશા પેરેન્ટ્સ અમારા ઘરે રાહ જોવે છે કે આજે આવ્યું, આજે અમારા તરફથી કોઈ એમને કોઈ સારો એવો જવાબ મળતો નથી.
બિલકુલથી, એટલે કે આ તમામ જે યુવાનો છે તેઓ ક્યાંક ને ક્યાંક કંટાળેલા જોવા મળી રહ્યા છે. આપણી સાથે અન્ય છે, તેમની સાથે પણ વાત કરીશું. આપ શું કહેશો, કેટલા સમયથી આ પરિસ્થિતિમાં આપ જીવી રહ્યા છો? કારણ કે પોતાનું જે પરીક્ષા છે તે પાસ કરી, મહેનત કરી, તેમ છતાં નિષ્ફળતા જોવા મળી રહી છે સરકારના કારણે, શું કહેશો?
નોટિફિકેશન એપ્રિલ 2023માં આવી હતી, ત્યારથી લઈને અત્યાર સુધી 1.5 વર્ષ જેટલો ટાઈમ થઈ ગયો છે, પણ હજી સુધી એ લોકો કન્ફર્મ નથી આન્સર આપતા કે ભરતી કરશે કે નહીં બી કરે, એવું બી આન્સર આપે છે. એ લોકો એવું કહે છે કે કેન્સલ બી કરી શકીએ, યા તો એવું કહે છે કે 650 છે સ્ટાફ નર્સની, હું સ્ટાફ નર્સમાં છું તો એ લોકો એવું કહે છે કે અમે 200 બી લઈએ યા તો અમારી જરૂરત પ્રમાણે લઈએ બી ના બી લઈએ, એવો આન્સર આપે છે.
તો આ વ્યથા છે ગુજરાતના યુવાનોની કે જેઓ સફળ થવા માટે, એટલે કે સરકારી નોકરી મેળવવા માટે અનેક જે પરીક્ષાઓ છે તે આપતા હોય છે, સફળ થવા માટે અનેક મહેનત કરે છે, પરિશ્રમ કરે છે, પરંતુ મહેનત સફળ થયા બાદ પણ, એટલે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષા પાસ કર્યા બાદ પણ તેઓ નોકરી માટે વલખા મારતા આ યુવાનો છે કે તેમને તંત્રના પાપે તેમને નોકરી નથી મળી રહી અને તેમને અવનવા જે જવાબો છે તે તંત્ર દ્વારા મળી રહ્યા છે. હવે પ્રશ્ન એ છે કે પરીક્ષા પાસ કર્યા બાદ પણ આ તમામ જે યુવાનો છે તેમને રોજગાર ક્યાં કેટલા સમયમાં મળશે તે સૌથી મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે. કેમેરામેન વિજય સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.